અરવલ્લીની ગિરિમાળાની તળેટીમાં આવેલું પ્રાચીન મંદિર કણ્વનાથ મહાદેવ. સાબરકાંઠા જિલ્લાના ઈડર તાલુકાના લીંબોઈ ગામે પર્વત પર બિરાજમાન સ્વયંભૂ શિવલિંગ કણ્વનાથ મહાદેવનું મંદિર, જે ઘણા વર્ષો પુરાનું છે. ઈડર સ્ટેટ વખતે આ મુખ્ય પાંચ મંદિરમાંથી એક મંદિર છે. આ મંદિર કણ્વનાથ મહાદેવનું મંદિર તરીકે ઓળખવામાં આવે છે. જાણીએ.
કણ્વનાથ મહાદેવ એટલે મહાભારત કાળનું આ પુરાતન કાળનું આ મંદિર આવેલું છે. ઈડર તાલુકામાં ઈડર સ્ટેટ રાજાનું મંદિર હતું ત્યારે પાંચ મુખ્ય મંદિરો ગણાતા, એમાંનું મુખ્ય મંદિર એટલે કે કણ્વનાથ મહાદેવ. આ ઈડરનો એનો એક શ્લોક છે કે ઈડરે પંચરત્નાની ભૃગુ બ્રહ્મા ગદાધર ચતુર્થમ કલનાથંચ પંચમમ ભુવનેશ્વર. ઈડરના એ સ્ટેટના રાજા વખતે પાંચ મંદિરો મુખ્ય ગણાતા હતા, એમાંનું એક રાજા એટલે કે ઈડર એ ભૃગુ બ્રહ્મા છે, ભૃગુ ઋષિનું આજે ખેડ બ્રહ્મામાં આવેલું મંદિર. બ્રહ્માજીના આખા દેશમાં બે જ મંદિરો આવેલા, એક પુષ્કરમાં અને બીજું ખેડ બ્રહ્મામાં. ત્રીજું ગઢા શામળાજી, જ્યાંથી ધરોઈ ડેમ શરૂ થાય છે. ચતુર્થમ કલનાથ એટલે કણ્વ ઋષિનો આશ્રમ એટલે આ કણ્વનાથ મહાદેવ. પંચમમ ભુવનેશ્વર એટલે ચ્યવન ઋષિનો આશ્રમ ભિલોડા જોડે જે આવેલું મંદિર છે. આ પાંચ રત્નો ગણાતા હતા. આ કર્ણનાથ દાદા બધા જ લોકોની મનોકામના પૂર્ણ કરતા હોય છે. જેને બાળકો ના થતા હોય પોતાની બાધાઓ રાખતા હોય છે અને એને બાધાઓ પૂરી કરતા હોય છે. દરેકનો ચોઉલ કર્મ સંસ્કાર પણ આજ કર્ણનાથ મહાદેવની અંદર થતા છે. આપણે એક ભણવામાં આવતું કે દુષ્યંત અને શકુંતલા મહાભારત કાળથી પહેલાં પણ એ શકુંતલા એટલે વિશ્વામિત્ર અને મેનકાની દીકરી, એ કણ્વ ઋષિના આશ્રમમાં ઉછરેલી. એ આ કણ્વ ઋષિનો આશ્રમ અને જેનો છોકરો ભરત અને જેના નામ પરથી આપણા દેશનું નામ ભારત પડ્યું, એવું આ ઐતિહાસિક છે. અને એ બાજુમાં જ વાવ આવેલી છે. એ વાવની અંદર પહેલાં પાણીમાં જ મહાદેવ હતા, પણ નાગ રહેતો હતો એના કારણે વાવ જુદી કરી અને મંદિરનો વિકાસ કર્યો. અને પછી અત્યારે બધા જ લોકો પોતાની માનતાઓ પૂરી કરવા માટે અહીંયા શ્રાવણ માસમાં અને શિવરાત્રિએ આવતા હોય છે, પૂજન વિધિ કરાવતા હોય છે. પોતાની વિધિ જન્માક્ષર મુજબ પણ જે વિધિઓ થતી હોય છે એ પણ અહીં કર્ણનાથ મહાદેવમાં આવતા હોય છે. બ્રાહ્મણો દ્વારા ખૂબ જ ભક્તિભાવપૂર્વક વાતાવરણ આ કર્ણનાથ મહાદેવની અંદર રહેતું છે અને કર્ણનાથ દાદા બધાની જ મનોકામના પૂર્ણ કરતા હોય છે. અને સોમ શ્રાવણિયા સોમવારે અહીંયા અન્નક્ષેત્ર પણ ચાલતા હોય છે અને કર્ણનાથ મહાદેવ બધા જ ભક્તોની ઈચ્છાઓ અને મનોકામના પૂર્ણ કરતા હોય છે.
શ્રાવણ મહિનામાં અહીં દંપતીઓ ખાસ કરીને સંતાન પ્રાપ્તિ માટે બાધા રાખતા હોય છે. શ્રાવણ મહિનામાં બાળકોની માનેલી બાધાઓ અહીંયા પૂરી થતી હોય છે. વડીલો જણાવે છે કે આ મંદિરમાં બાધા રાખવાથી ઘણા બધા દંપતીઓને સંતાન સુખ પ્રાપ્ત થયું છે.